નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran seven વિષય સંસ્કૃત પાઠ ચાર ચટક ચટક. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ આપને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પાઠ પાંચ ચટક ચટક. પ્રશ્ન એક, કાવ્યની પૂર્તિ કરો. વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જન ખલુ કરચિતા માત પિતારહ વીર મમ ન સત એકાકી ખલુ ખિન્નેહમ એહિ સમીપમ ચિર્વમ ચિર્વમ મિત્ર દદામિ તુજ્યમ બહુધાન્યમ બહુધાન્યમ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, ચટકા કુત્ર નિવસતિ? જવાબ, ચટકા નીડે નિવસતિ. બે, ચટકા કિમ વદ ખાદતી? જવાબ, ચટકા મધુરાણી ફલાની ખાદતી. ત્રણ, ચટકા કુત્ર વિહરતિ? જવાબ, ચટકા વિમલે વિપુલે ગગને વિહરતિ. પાંચ ચાર, બાલક ચટકાએ કિમ દદાતિ? જવાબ, બાલક ચટકાએ મધુ બહુધાન્યમ દદાતિ. પાંચ, ચટકા કથમ કૂજતિ? જવાબ, ચટકા ચિર્વમ ચિર્વમ કૂજતિ. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, અહમ ખાલી જગ્યા દદામી ધનમ. બે, ખાલી જગ્યા પુષ્પમ દદામી તો વૃક્ષસ્ય. ત્રણ, અહમ ફલરસમ ખાલી જગ્યા તો પીબતી. ચાર, અહમ ખાલી જગ્યા દદામી તો પુસ્તકમ. પાંચ, ખાલી જગ્યા પર્ણ દદામી તો અહમ. પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ, ખાદ્ય તો ભવાન ખાદતી. એક, પઠ અહમ પઠતી. બે, વદ બાલક વદતી. ત્રણ, લિખ ગુર વાક્યમ લિખતી. ચાર, પીબ ચટક નીરમ પીબતી. પાંચ, ગચ્છ અહમ ગચ્છતિ. પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. એક, પક્ષી આકાશમાં વિહરે છે તો જવાબ, વિહગ ગગને વિહરસી. બે, વાંદરો ઝાડ ઉપર રહે છે. જવાબ, કપિહ વૃક્ષમ નિવસતિ. ત્રણ, હું મધુર ફળ ખાઉં છું. અહમ મધુરમ ફલમ ખાદામી.
ચાર, કોયલ મીઠું બોલે છે. જવાબ, કોકિલ મધુરમ વદતિ. પાંચ, બાળક મેદાનમાં રમે છે. જવાબ, બાલક ક્ષેત્રે ક્રીડતિ. પ્રશ્ન છ, નીચે આપેલા શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. એક, ચણ તો ચણકમ. બે, પક્ષી તો વિહગ. આકાશ તો ગગનમ. ચાર, પાણી તો નીરમ. પાંચ, વિશાલ તો વિપુલમ. છ, દુઃખી તો ખિન્ન. સાત, સંતોષ આપ તો પોષય. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. કાવ્યમ લિખ. ભવાન કાવ્ય લિખતુ. એક, દુગ્ધમ પીબ. ભવતી દુગ્ધમ પીબતિ. બે, દાનમ દા. ભવાનમ દાનમ દદાતિ. ત્રણ, વિદ્યાલયમ ગચ્છ. ગુરુ વિદ્યાલયમ ગચ્છતિ. ચાર, શ્લોકમ વદ. ભવાન શ્લોકમ વદતિ. પાંચ, પાઠમ પઠ. અહમ પાઠ પઠતિ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.